અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ નગરપાલિકાના તમામ સફાઈ કર્મીઓએ પગાર ન ચૂકવાતા કામગીરી બંધ કરી હડતાલ પર ઉતરવાની ચીમકી આપી હતી. આમોદ નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું. આમોદ નગરપાલિકામાં ગતરોજ સફાઈ કર્મચારીઓએ નગરપાલિકા પ્રમુખનો પ્રમુખ ઓફિસમાં જ પગાર ન મળતા ઘેરાવ કર્યો હતો અને ગતરોજ સવારથી જ હડતાલ ઉપર નગરપાલિકાના ગેટ ઉપર તમામ સફાઈ કર્મચારીઓ બેસી ગયા હતા. એક બાજુ રક્ષાબંધનનું પર્વ હોય અને સફાઈ કર્મચારીઓને આ તહેવારમાં પગાર ન ચૂકવાતા તેઓએ આજથી નગરપાલિકા વિસ્તારની તમામ સાફ સફાઈ બંધ કરી હડતાલ પર ઉતર્યા છે અને કામગીરી સંપૂર્ણ બંધ કરવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. જોકે આ બાબતે નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે બે થી ત્રણ દિવસમાં જ તેમનો પગાર ચૂકવી દેવામાં આવશે એમ તેઓએ જણાવ્યું હતું, પરંતુ હાલના તબક્કે આમોદમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. મુખ્ય માર્ગો ઉપર અને લારી ગલ્લાની દુકાનો સુધી આ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. Yakub Patel, Bharuch.
હું હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ પ્રેસિડેન્ટ, ભરૂચ જિલ્લા આમોદ. અમે અગાઉ રક્ષાબંધનનો જે તહેવાર આવતો હોય, જન્માષ્ટમી આવતી હોય, તો અમે વારંવાર પ્રમુખ શ્રી સાહેબ અને મુખ્ય અધિકારી સાહેબને પગાર માટેની રજૂઆત કરી. આજ દિન સુધી અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ મળેલ નથી અને પગારને માંગણી કરે તો કે અમારી પાસે પૈસા નથી, પૈસા આવશે તો અમે બંદોબસ્ત કરીશું. તો અમારે ના છૂટકે અમારે ગઈકાલે એમને લેખિત જાણ કરીને આજે તારીખ છ આઠ બે હજાર પચીસથી અમે પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. ને જો અમારા એક અ, જીતુભાઈ વાઘાણી વાલ્મીકી અ, સમાજના ગુજરાતના પ્રમુખ છે, એમની જોડે અમે સીઓ સાહેબને વાતચીત કરી તો કે કાલે અગિયારથી બાર વાગ્યામાં પ્રશ્ન પતાવી દઈશું. પ્રશ્ન અમારો પતી જશે તો અમે અમારી હડતાલ સમેટી લઈશું ને નહીં પતે તો અમારી હડતાલ ચાલુ રહેશે. આપના માધ્યમથી હું જણાવું છે કે કદાચ અ, સાહેબને ને પ્રમુખ સાહેબને સદબુદ્ધિ આપે અને અમારા ગરીબ કર્મચારીને આ તહેવાર થાય.
અશોકભાઈ.
અશોકભાઈ, શું સમસ્યા હતી અહીંયા?
આ સમસ્યા એટલી છે કે આ ઘણા વખતે કચરો નાખા કરે છે. વારંવાર રજૂ કરવા છતાં નગરપાલિકામાં ઘણી વાર કીધું તો એ કંઈ કરવા આવતા નથી. એમના કામ કાયમ માટે આવું ને આવું જ રહે છે. સાફ કરાવે ના કરાવે તો આવું નવી પરિસ્થિતિ. અમે ઘણી વાર એમને કહેવા ગયા તો એમના મન પર કોઈ કશું લેતા જ નહીં, અસર કરતા જ નહીં લોકો. જોવાને એમના કાન જ નથી, જોવાને એમના કાને બહેરા છે. ભાજપના દરેક સભ્ય બહેરા થઈ ગયા એવું લાગે છે મને તો. ઘણી વાર કહેવા છતાંય ઘણા અને નગરપાલિકાવાળા કામદારો રજા પર હતા, બધું કચરો ઠેર અમારી દુકાન લગીને આવી ગયેલો છે. ને ઘણા લોકો કચરો એવો નાખી જાય, ગંધ મારે છે. લોકો આવતું નહીં આગળ કોઈ લેવા, બેહવા, ઉઠવા કોઈ. શું કરવાનું? સફાઈ કામદારોનો પગાર પણ થતો નહીં ને સફાઈ કામદાર ના કે અમે હટાયા નહીં કચરો, કારણ કે વારંવાર હવે ગંદકી થાય છે. ટ્રેક્ટર પણ મૂકતા નથી. અઠવાડિયા પહેલાં ઘણી વાર રજૂઆત કરી, ઘણી વાર અમે નગરપાલિકામાં ગયા તો એ કંઈ કરવા રાજી નહીં લોકો. બોલો.